rajkot નાગરિક બેંકને પેનલ્ટીના મામલે તેમના પ્રવક્તાએ પ્રતિક્રિયા આપી છે. બે હજાર એકવીસ બાવીસની લોનને લઈને આરબીઆઈ દ્વારા આ કાર્યવાહી કરાઈ છે. બે ડાયરેક્ટરના અકાઉન્ટમાં લોનની પ્રોસેસ થતાં કાર્યવાહી કરાઈ. લોન પાસ થઈ ડાયરેક્ટરના ખાતામાં જમા થતાં પેનલ્ટીની કાર્યવાહી કરવામાં આવી. આત્મનિર્ભર લોનને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. બેંકના વર્તમાન ડાયરેક્ટર કલ્પકભાઈ મણિયારના પેટરિયા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ અને પૂર્વ ડાયરેક્ટર સુરેશકુમાર નાહટા રાજસ્થાન જૈન નવયુવક મંડળમાં લોનની રકમ નખાતા આરબીઆઈએ પેનલ્ટી ફટકારી છે.
મારું નામ અલ્પેશ જયસુખભાઈ મહેતા, મીડિયા કોઓર્ડિનેટર, rajkot નાગરિક સહકારી બેંક.
અલ્પેશભાઈ, શું કહેશો, નાગરિક બેંકને પેનલ્ટી ફટકારવામાં આવી છે, કેટલી પેનલ્ટી અને કયા કયા મુદ્દા?
જી જી, વાત સાચી છે. આરબીઆઈ દ્વારા તેતાલીસ લાખ ત્રીસ હજારની પેનલ્ટી લાગેલી છે. વાત સાચી છે. ત્રણ મુદ્દા ઉપર પેનલ્ટી લાગેલી છે.
કયા કયા મુદ્દાઓ?
એક મુદ્દો છે, ભાગીદારી પેઢી હોય, ફેડરેશન હોય, એસોસિએશન હોય, સ્થાનિક સરકારી સંસ્થાઓ હોય, સોસાયટી હોય કે ટ્રસ્ટ હોય, એના ખાતાઓ સેવિંગ ખાતા તરીકે ખુલતા નથી. અમારી બેંક સિત્તેર વર્ષ જૂની છે. વર્ષો પહેલાં સેવિંગ ખાતા ખુલેલા હોય, આ લોકોની સૂચના બાદ આપણે એને કરંટ ખાતામાં કન્વર્ટ કરીએ છીએ અથવા તો ફ્રીજ કરીએ છીએ. આ કારણસર પેનલ્ટી આવેલી છે. એક મુદ્દો આ છે.
બીજા બીજો
બીજો મુદ્દો છે, ઇનઓપરેટિવ ખાતું હોય એની અંદર મિનિમમ બેલેન્સ રાખવાની હોય અને એનો આપણે પેનલ્ટી લગાડેલી છે, પરંતુ ઇનઓપરેટિવમાં મિનિમમ બેલેન્સ રાખવા માટે પેનલ્ટી લગાડવાની નહીં એવી સૂચના આવેલી છે, એના માટેની હતી પેનલ્ટી આ છે. ત્રીજો મુદ્દો છે, બેંકના ડિરેક્ટર હોય તેઓ કે તેમના સગાઓ કે તેઓ જે સંસ્થા સાથે કે બિઝનેસ સાથે સંકળાયેલા હોય એને લોન ના આપી શકાય. એ મુદ્દામાં બે એવા ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યા હતા, એના માટે આ પેનલ્ટી લાગેલી છે.
બીજી એક બેંકમાં ગોટાળાનો વાત પણ સામે આવી રહી છે, બેંકમાં આને લીધે ગોટાળો થયો હતો, તેમને કારણે પણ પેનલ્ટી.
તો હું તો તમને અત્યારે આ નોટિસ અંગે જ વાત કરી શકીશ.
નહીં, બેંકમાં કોઈ ગોટાળો થયો છે?
કશું જ નથી, કાંઈ નથી. નોટિસ અંગે આપ મને પૂછી શકો છો, જે કાંઈ હોય, તમને ન સમજાતું હોય મુદ્દાઓ કાંઈ, એ અંગે બધી માહિતી આપું.
ખાસ અંગત લાભ માટે લોન આપવામાં આવે, કેટલી લોન આપવામાં આવી છે?
ના,
બે વ્યક્તિ, આપ જે કહો છો કે બે વ્યક્તિ,
હા, બેંકના બે ડિરેક્ટરોને આમાં લોન દરમિયાન માહિતી ધ્યાનમાં આવી હતી, એ સંદર્ભમાં પેનલ્ટીમાં ઉલ્લેખ છે ખરો.
તો કેટલી લોન આપવામાં આવી છે બેંક તરફ?
હા, બેંકના દસ લોન એવી હતી કે જે એક વ્યક્તિને આપેલી હતી, એના દ્વારા પેટ્રિયા હોસ્પિટાલિટી પ્રાઇવેટ લિમિટેડ એની અંદર રકમ જમા થયેલી હતી, જેમાં ડિરેક્ટર તરીકે કલ્પકભાઈ મણિયાર છે, એને લીધે થઈને આ વસ્તુ આમાં થઈ. એવી રીતે બીજા એક વ્યક્તિ હતા જે તત્કાલીન ડિરેક્ટર હતા. પંદર લોન એવી હતી કે જે રાજસ્થાન જૈન નવયુવક મંડળમાં આપણે બેંકે આપેલી હતી, એની રકમ જેમાં થઈ છે જમા, એમાં ટ્રસ્ટી તરીકે સુરેશકુમાર નાહટા હતા ડિરેક્ટર. આ બે મુદ્દાઓને લીધે ડિરેક્ટર લોન તરીકે એ લોકોએ ગણેલું છે.
હા, કેટલી લોન આપવામાં આવે છે બેંક
આંકડા આંકડો કોઈ ચોક્કસ આંકડો
એટલે આંકડો નહીં, પણ દસ લોન અને પંદર લોન એવી રીતે.
એમને આંકડા વગર તો એમનો લોન નહીં, આંકડો તો નાગરિક
બેંકે અમે.
આંકડો મારી પાસે મોઢે નથી અત્યારે.
તો અંદાજિત કેટલો?
લોન એ આત્મનિર્ભર લોન હતી, લાખ અને જે અઢી લાખની આપણે હતી ને એ લોન હતી એ સંદર્ભમાં, કારણ કે આમાં શું થાય, રકમ આમ બદલતી રહેતી હોય એટલા માટે.
અંદાજિત તો હોય ને. આજે બેંકના બે ડિરેક્ટરોના નામ સામે, એની સામે કોઈ કાર્યવાહી ના થઈ?
ના, આ બધી જ વસ્તુઓ જે ક્વેરીમાં છે, આ લોનના બધા ખાતાઓ ક્લોઝ થઈ ગયા છે, લોન બધી ભરપાઈ થઈ ગઈ છે. ત્રણે ત્રણ ક્વેરી સોલ્વ થઈ ગઈ. એક બે હજાર વીસ, બે હજાર એકવીસ અને બાવીસની આ ઘટના છે, એ સંદર્ભમાં માહિતી છે આ બધી.